Vadodara મહાનગરપાલિકા દ્વારા પૂર્વ ઝોનના ચૂંટણી વોર્ડ 4માં માર્ગના નામકરણ કાર્યક્રમમાં એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિના અધ્યક્ષને જ સ્ટેજ પર બેસવા જગ્યા આપવામાં નહીં આવતા અધ્યક્ષે વિરોધ કર્યો હતો. vadodara મહાનગરપાલિકા દ્વારા પૂર્વ ઝોનના ચૂંટણી વોર્ડ 4માં ખોડિયારનગર 4 રસ્તાથી પાંજરાપોળ સુધીના 30 મીટર રોડ સુધીના માર્ગને મહર્ષિ દધીચી ઋષિ માર્ગ નામ આપવામાં આવ્યું અને આજે આ માર્ગના નામકરણનો કાર્યક્રમ ખોડિયારનગર 4 રસ્તા પાસે રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને અયોધ્યા સ્થિત ભગવાન શ્રી રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ પરમ પૂજ્ય રાષ્ટ્રીય સંત શ્રી શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લા પોતાના કાર્યક્રમની વ્યવસ્થાને પગલે કાર્યક્રમ શરૂ થતાં જ રવાના થયા હતા. તેમજ mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, માજી સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય મનીષા વકીલ તથા એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિના અધ્યક્ષ રણછોડ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. પણ આ કાર્યક્રમમાં રણછોડ રાઠવાને સ્ટેજ પર બેસવા જગ્યા આપવામાં નહીં આવતા ભડક્યા હતા અને પીઆરઓ સામે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો.
કોર્પોરેશન તંત્રની મોટા મોટી ભૂલ છે. એસ્ટેટ કમિટીનો ચેરમેન હું છું, હું આમંત્રણ આપ્યું છે અને બધા આવ્યા છે. આજે મને ચેરમેન રોડનો નામકરણમાં મને સ્ટેજ પર સ્થાન નહીં આપે એટલે પીઆરઓની ભૂલ છે મોટા મોટી અને એમાં મારો વિરોધ છે. આ રોડ એસ્ટેટ કમિટીમાં રોડનું નામકરણની દરખાસ્ત અમે જ મંજૂર કરી હતી અને અમે જ આમંત્રણ બી આપ્યું હતું. એમાં માન્ય મેયરને અને હું ચેરમેન સાહેબને અને ડેપ્યુટી મેયરને આજે મળવાનો છું અને પીઆરઓની જોડે બી ચર્ચા કરવાનો છે આ બાબતમાં અને મારો સખત વિરોધ છે. જો એસ્ટેટ કમિટીના અધ્યક્ષ છે અને મને જો સ્ટેજ પર સ્થાન નહીં આપે એટલે કોર્પોરેશનની મૂર્ખામણી છે આ.
મારી આગળ કોઈ રાઠવાભાઈએ કોઈ રજૂઆત કરી નથી.
એટલે અત્યારે જે એમને વાત કરી,
નહીં નહીં, એ પીઆરઓનો મોબાઈલ નંબર માગી રહ્યા હતા.
એટલે કે એસ્ટેટ મેનેજમેન્ટનો આ કાર્યક્રમ કહેવાય.
નહીં નહીં નહીં, એ એસ્ટેટ મેનેજમેન્ટનો કાર્યક્રમ કહેવાય ને.
હા, ત્યારે એસ્ટેટ મેનેજમેન્ટના સમિતિના અધ્યક્ષને ઉપર સ્થાન નથી આપ્યું, શું
હા, એ બધા તમામ કાઉન્સિલરોને અને મેયર બધા જે મહાનુભાવો છે એને સ્થાન આપવામાં આવ્યું જ છે. કદાચ કોઈ સ્વેચ્છાએ કોઈ આગળ પાછળ રહ્યું હોય તો ખબર નથી, બાકી કોઈને પણ સ્થાન આપવામાં ના એવું બનતું નથી હોતું. તમામ કાઉન્સિલરો, સભાસદો બધા ઉપસ્થિત હતા સ્ટેજ પર.
એટલે સંકલન.
જ્યારે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત સંત શ્રી શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજે બાંગ્લાદેશમાં હિન્દુ પર કરવામાં આવી રહેલા અત્યાચારની નિંદા કરી હતી અને તેનો વિરોધ કરીને જેમ પાકિસ્તાનમાં ઘૂસીને પરચો બતાવ્યો હતો તેવી જ રીતે કેન્દ્ર સરકારે બાંગ્લાદેશના હિન્દુઓને બચાવવા તમામ પ્રયત્નો કરવા જોઈએ.
बांग्लादेश में होने वाला जितना भी अत्याचार है उसका हम अत्यंत भीषण निषेध करते हैं और सरकार के लिए हम प्रार्थना करते हैं, चेतावनी भी देते हैं कि जो आपने घोषणा की थी पाकिस्तान के बारे में, हम घुस करके मारेंगे। घुस करके मारने का यही समय है। इस समय जाकर के केंद्रीय सरकार को बांग्लादेश के हिंदुओं को बचाने के लिए वह सब कुछ करना चाहिए वो जो कर सकते। મહર્ષિ દધીચી માર્ગ આ નામે એક નયા માર્ગનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યો. મહર્ષિ દધીચીનો આખું જીવન તપ, ત્યાગ, સમર્પણથી ભરેલું છે અને એની મહાનતા આવી છે કે આપણી સેનાનો જે સર્વોચ્ચ ચક્ર છે, પરમવીર ચક્ર, એના ઉપર પણ વજ્રનું ચિહ્ન છે. એ વજ્ર મહર્ષિ દધીચીના અસ્થિઓથી બનેલું છે. મહર્ષિ દધીચીનો માર્ગ એ સમાજના કલ્યાણ માટે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ, આ સંદેશ આપે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.